So please adjust yourself.
Good morning sir.
અરે આવી ગઈ, ચાલો ઉભો થા.
ઓહો, હવે તો ઉઠવું જ પડશે ને.
Thanks. આમ તો સિનિયર્સ હંમેશા છેડતા જ હોય છે, તારે ગુસ્સો કંટ્રોલ કરવો જોઈએ.
પ્રોમિસ નહીં કરું, તને છેડશે ને તો માર ખાશે.
એ વર્ષાનો ફોન નંબર લીધો કે નહીં?
અરે યાર ભૂલી ગયો,
શું રે તું પણ, રિલેશનશિપમાં કમ્યુનિકેશન જરૂરી છે. જો ફોન નહીં કર્યો ને તો વાત નહીં બને તારી.
એની જરૂર નથી.
તને શું ખબર, આ જો કેટલી ધૂળ છે અહીંયા. ફોરેન કોલેજમાં જરા પણ આવું નથી હોતું.
એ નંબર છે.
અરે શું થયું? કયો નંબર?
અરે અરે વર્ષાનો નંબર હતો.
હા, એવું હતું શું?
હલો, કોણ?
ફોન નહીં કર્યો તે?
વર્ષા?
હા.
અરે ઢીલા રવિએ નંબર ભૂસી નાખ્યો હતો.
ઓહ,
પણ મારો નંબર તને ક્યાંથી મળ્યો?
I have my ways.
તો તું ઘરે પહોંચી ગઈ કે?
હા. Okay, bye.
Okay, love you too.
હા, બાય કયું મેં?
ખબર નહીં ફરીથી આઈ લવ you સંભળાવું.
Stupid.
I love you, bye.
Actually હું લંડનમાં જન્મી છું. મારા પપ્પા અહીંયા યુનિવર્સિટીમાં પ્રોફેસર હતા, એટલે થોડા વર્ષો પછી હું પણ અહીંયા આવી ગઈ.
અરે સાંભળ, મેં અહીંયા IT papers રાખ્યો હતો.
મેં તો નથી જોયા.
પણ મેં તો અહીંયા જ રાખ્યો હતો, ક્યાં ગયા?
વર્ષા, સાંજે પિક્ચર જોઈએ?
હમ હા.
અરે ભાઈ, યુકે નો વિઝા આવી ગયો.
હા, શું? વાહ, તારી લાઈફ સેટ થઈ ગઈ.
વાવ,
હા,
Thank you, thank.
Congratulations.
પોતાનું ધ્યાન રાખજે.
ઠીક છે.
ચાલ હું એરપોર્ટ પર આવું છું.
અરે ના યાર, હું ઇમોશનલ થઈ જઈશ. આનું ધ્યાન રાખજે.
હમ
બાય.
બાય.
રવિને મિસ કરે છે ને?
નહીં, I fine. વર્ષા,
એ તું આંધળી છે કે?
I am sorry, I am really sorry.
એ તું કેમ સોરી બોલે છે? તારી ભૂલ છે, તું રોંગ સાઈડમાં હતો.
એ વચ્ચે નહીં બોલતું.
જો મારાથી ભૂલ થઈ ગઈ, આઈ એમ સોરી.
શેનું સોરી? એ
છોકરી સાથે આ રીતે વાત
અરે
મને છોડ મારો.
કરીશ કે કઈ નહીં
સાંભળ, છોડી દે.
મોથડાઈથી વાત નહીં કર મારી સાથે.
છોડીશ નહીં તને. વાત કરતા નથી આવડતું તને તો.
ઊભો રે પ્લીઝ, જવા દે આદિ.
દમ હોય તો મારી સામે આવીને વાત કર.
એ સામે આવ ને પછી વાત કરીએ.
આદિ, આદિ સાંભળ, મારી વાત સાંભળ આદિ, પ્લીઝ.
છોડીશ નહીં.
અહીંયા જો, એને જવા દે પ્લીઝ.
ઠીક છે, ચાલ ચાલ બેસ.
તારો ગુસ્સો થોડો ઓછો કરી નાખ આદિ. આટલો ગુસ્સો સારી વાત નથી. નાની નાની વાત પર તું આટલો સિરિયસ થઈ જાય છે, મને સારું નથી લાગતું.
મને પણ નથી લાગતું.
હા,
હજુ સુધી તે મને આઈ લવ you નથી કહ્યું ને, સારું નથી લાગતું.
એક છોકરો જો કોઈ છોકરીને પ્રપોઝ કરે અને છોકરી કહે કે તે વિચારીને જવાબ આપશે, એનો મતલબ કે એના માઇન્ડમાં કંઈક ફિક્સ છે, એટલે જ પછી જવાબ આપે છે. પૂછ કે.